આરતીને 10 થી 15 મિનિટની વાર છે, શાંતિથી બેસી જાઓ. અવાજ ઓછો કરજો દીકરીઓ. માની ખૂબ કૃપા છે. માના ધામમાં ખૂબ માની દયા છે. હજારોની સંખ્યામાં માણસો રોજ આવે છે બાપ. તો બાપુનો આદેશ, ધામની માજે બેટા એક પણ રૂપિયો મૂકી અને મોગલના ગુનેગાર ન બોલજો, કારણ કે રૂપિયા મૂકનારને મહાપાપ લાગે છે. ધ્યાન રાખો બાપ, જે મર્યાદા છે પૂરેપૂરી પાલન કરો. મર્યાદા ઉપર એક વાત આવી કે મર્યાદા મારા અને તમારા ઘરમાં છે. ઘણી જો સમજો તો એનો અભ્યાસ અંદર કરવો પડે. જેમ રેખા કે એક રાવણ નતો ઓળંગી શક્યો, લક્ષ્મણની રેખા રાવણ નતો ઓળંગી શક્યો, અને એને એમ થયું કે આ શેષાઈની રેખા છે, મારાથી ઓળંગાય નહીં, અને જો હું ઓળંગીશ તો જગત કોઈ કોઈની માથે ભરોસો નહીં રાખે. ખાલી બાણથી લક્ષ્મણે લીટો જ કર્યો તો રાવણ નતો ટપ્યો, નકર રાવણ ટપી શકતો હતો. જેમ તેમ નતો, ધુડસ પરિવાર હતો, બ્રાહ્મણનો દીકરો હતો, પણ સતાઈ નતો ઓળંગ્યો. શું કામ? એ જાણતો હતો આ મર્યાદાનો ભંગ થાય છે. એમ રેખા તમારા ઘરમાં છે. આ ભણેલા માટે તો ખાસ અવાજ છે મારો, અભણ માણસ તો હજી સમજે છે, ભણેલા માટે ખાસ, કારણ કે જે આ મોબાઈલના ઉપાડા છે, મોબાઈલમાં વિકૃતિ આવી ગઈ છે. કોઈ પણ તમે ધામે જાઓ એટલે સીધો તમે મોબાઈલ કાઢો એટલે સમજી લઈ ગયો કે તમારામાં કાંઈ છે નહીં. કારણ કે અહીંયા આદમી કો તોલ એક બોલમાં પીછાન નહીં હે, બોલવા ઉપર માણાનો તોલ નીકળી જાય છે.
સમજદાર ભણેલા માણસો સામે બોર્ડ મારેલા છે, જે જે સરકારના નિયમ છે, કાનૂનના નિયમના જે બોર્ડ લાગેલા છે એનું તમે ઉલ્લંઘન કરો છો. એટલે હું આ વાત કરું છું કે રાવણ રેખા નતો ઓળંગ્યો, પણ આપણે ઓળંગી છે. કઈ રેખા? રેખા તમારા ઘરમાં જ છે કે બાપ ખાટલા માથે બેઠો હોય, જો કે હવે શેટિયું રહે છે, ખાટલા તો વૈયા ગયા છે. બાપ ખાટલે બેઠો હોય તો દીકરો ખાટલે ન બેસી શકે, નીચે બેહે. સાસુ બહાર બેઠા હોય ફળિયામાં, ઓસરીમાં, તો દીકરાના ઘરના આડા ન ઉતરે. આ બધી રેખા છે. બે ભાઈઓ હોય કે ત્રણ ભાઈઓ હોય કે ચાર ભાઈઓ હોય કે પાંચ હોય, એમાં હંધાઈથી જો કદાચ નાનો ભાઈ હોય અથવા કે દીકરો હોય, એના રૂમની માલકોર, એના ઓરડાની માલકોર, જો કે ઓરડા રહ્યા નથી, હવે તો બધું ઉમરા વગરની વસ્તુ થઈ ગઈ, ઉમરો જ નથી રવા દીધો કોઈ. હશે કોઈક ભાગશાળીના ઘરે, ઉમરો તો રહ્યો જ નથી. એમ ઈ ઓરડામાં નાના દીકરાના બે માણસનો રૂમ હોય, દીકરા અને દીકરાના ઘરનાનો, એમાં જેઠ જેઠાણી ન જઈ શકે, આ રેખા. એમાં સાસુ સસરો ન જઈ શકે, આ રેખા. જેઠાણીનું લુગડું દેરાણી ન પહેરી શકે, આ રેખા. સમજી લેજો. હા, અને ભોજાઈનું વસ્ત્ર નણંદ ન પહેરી શકે અને નણંદનું ભોજાઈ ન પહેરી શકે, આ રેખા. કઈ રેખા રહેવા દીધી તમે મને કયો? બધી રેખાઓ આપણે ઓળંગી નાખીશ. દુખી થાય છે એનું કારણ આ છે. રેખા એક મર્યાદાનું પ્રતિબિંબ છે. આ રેખા છે, જો જાણો તો તમે મારા ને તમારા ઘરમાં આજની તારીખમાં રેખા છે. બાપ બોલતો હોય ને હામો થાય, તમને ન ખબર પડે, તમે સાના મુના રહ્યો તે સમજી લો તમે રેખા ઓળંગી નાખી. માં કે કેમ તમે હામા થાવ તે સમજી લો તમે રેખા ઓળંગી નાખી. વડીલોના જે મર્યાદા નથી રાખી, માન નથી રાખ્યા, એ સમજી લેજો તમે આ રેખાનું ઉલ્લંઘન કરી નાખ્યું છે. આ મર્યાદા હતી.
હવે આ રહી નથી. રાખતા હશે ક્યાંક હશે. કોઈ પણ વડીલ વાત કરતો હોય તો એમાં કોઈ વશમાં વાત ટોકે નહીં, એના વશમાં કોઈ વાત કરે નહીં. આ રેખા છે. હવે રહી ક્યાંથી? કારણ કે હાઇબ્રિડ આવી ગયું, બહારનું વેજીટેબલ આવી ગયું, ઘરનું કાંઈ રહ્યું નહીં. આ એઠવાડા મીંડા ખાવા, એટલે આ બધા વિચારો આપણા બદલી ગયા છે. કારણ મેન આધાર તમારા આહાર ઉપર છે. આહાર શુદ્ધ તો વિચાર શુદ્ધ, અને વિચાર શુદ્ધ તો વ્યવહાર શુદ્ધ. મેન આહાર તમે બગાડી નાખ્યો છે. ઓલી સિરિયલમાં જોઈ જઈને કરો છો ને પાછ ભૂહડિયા વળી જાય છે. આ રેખા અમુક સમજો, દીકરાને પરણાવીને આપણે ઘરે લઈ આવી, વહુ શબ્દ નથી વાપરતો હું, એને દીકરી જ કહું છું. જે દીકરી પરણીને આવે સાસરે એટલે લોટો રાખે, ઓલો ગરિયા આવડો લોટો, માજા કંકુવાળા ચોખા હોય. એટલે સિરિયલમાં જોઈ જાય ને, હવે આ ગામડામાં ને શહેરમાં તો ગોગરી, પણ ગામડામાં ગોગરી છે. લોટો રાખે, માજા કંકુવાળા ચોખા હોય ને પછી લોટકી દીકરી હોય, દીકરાના ઘરના હોય, પછી એમ કે હવે આને ઠેબુ મારો ને ઠેબુ મારે એટલે આમ ગરિયો થઈ જાય લોટો, ગરિયો, સમજી ગયા ને? એ ગરિયો થઈ જાય પણ વીણ વીખેણ ચોખા કરી નાખે. એનો મતલબ સમજી લ્યો કે આખા ઘરને વીણ વીખેણ કરી નાખી છે. આ રેખા ઓળાઈ ગયા. આ કાંઈ રહ્યું નથી. દીકરાના ઘરના પરણીને આવે તો એની પાસે મુહૂર્તના ઉમરામાં 5 ચાંદલા કરતા. હવે તો આ ભૂહડિયો વળી ગયો છે. ઉમરો 3.25 ઇંચનો આવે. હંમેશા ઓસરી ઉતાર ઓરડા હજી છે. ઓરડો ઓસરીનું મોટું જોવે, ઓરડો કોઈ દી નીચો ન હોય. હવે આ બધું વયું ગયું છે. જોકે જે માનતા એને મુબારક છે, પણ આત્મો જેમ કરતા એમ કરતા એ કોઈ દી માંદા ન પડતા, એના ઘરમાં કોઈ દી અન્ન ધન ન ખૂટતું. પણ શબ્દને એટલા બધા ભ્રષ્ટ કરી નાખ્યા છે, એટલા બધા શબ્દને દોષ લાગ્યા છે, એનું અંજામ હું તમે ભોગવી છે. આમાં 18 વર્ણની વાત આવે છે. આમાં રેખા રહી ક્યાં? આ તો પૈણા નથી, બીજે દી એના નામનો નોખા ભૂહડિયો વળી ગયો. હું અભણ છું એટલે ભૂહડિયો શબ્દ વાપરું છું. જરીક સમજો, આ સતયુગ કળયુગ મારા અને તમારા જીવનમાં છે. બે ભાઈઓનો પરિવાર કોઈ દી વિખવાદ નતો થતો બે ભાઈઓમાં. આવો સંપ બે ભાઈઓનો પરિવાર આરે રહીએ. મોટો ભાઈ શહેરમાં ગયો હટાણું કરવા. હવે તો આ બધું લુપ્ત થઈ ગયું છે. હટાણું કરવા ગયો એટલે મોટો ભાઈ બે ભાઈના છોકરાએ કીધું કે મોટા બાપુ તમે જાઓ તો અમારા હાટે શેરડી લેતા આવજો. શું કીધું? શેરડી. કાંઈ વાંધો નહીં, બે હાઠા લીધા શેરડીના. અને છોકરા મોટા બાપુ આવવાના છે, બાપુ આવવાના છે, અમારા હાટે ભાગ લઈ આવશે એટલે શેરડી અમે ખાઈશું. એ હામાં જ ગામના પાથરમાં ઉભા રહ્યા છોકરા બે ભાઈના ઉભા રહી ગયા. અને મોટો બાપુ હટાણું કરીને આવતો હતો અને હાથમાં શેરડીના બે હાઠા હતા. પણ બન્યું એવું કે જે શેરડીના જાડો ભાગ હતો એ બાજુ પોતાના નાના ભાઈના દીકરા ઉભા હતા અને જે પૂંછડાનો ભાગ પાતળો હતો એ બાજુ પોતાના ઉભા હતા. ભાઈને વિચાર આવ્યો કે નાના ભાઈના છોકરાને સારો ભાગ મળશે અને મારા છોકરાને પૂંછડાનો ભાગ મળશે, કારણ કે શેરડી પૂંછડા કોઈ પાતળી હોય. કળજુગ બેઠો હો ભાઈ મોટા ભાઈને, શેરડી હું લેવ્યો ને મારા નાના ભાઈના છોકરાને સારો ભાગ આવે છે અને મારા છોકરાને પૂંછડાનો ભાગ આવે છે, મોળો ભાગ. એટલે બે હાથમાં આમ શેરડી રાખી અને ગુડા માથે આમ ભાંગી નાખ્યા બે હાથા અને હાથની આંટી મારી દીધી. મોળો ભાગ હતો એ નાના ભાઈના છોકરા કોઈ વયો ગયો, મીઠો ભાગ હતો પોતાના છોકરા કોઈ આવતો રહ્યો. અને એ આંટી વિખાણી હાથમાંથી અને વિચાર આવ્યો કે ઓહો હો, મેં આ શું કરી નાખ્યું? મેં અત્યારથી આંટી પાડી, બહુ ખોટું કર્યું છે મેં. ઘરે જઈને નાના ભાઈને કીધું કે ભાઈ આપણે નોખું થઈ જવું. કે કેમ ભાઈ? આપણે તો માની કૃપા છે, દયા છે, એકાબીજાનું કોઈ આપણે બોલતું નથી, એકાબીજાની માન મર્યાદા રાખી છે. અને નોખું થવાનું કારણ મોટા ભાઈ કોઈ બાજુ બોલ્યું નથી. કે ભાઈ વાત સાચી છે, આજ મારા હાથમાં આંટી આવી ગઈ, પણ જો કાલે મનમાં આંટી પડશે તો આપણા એકાબીજાના બે ભાઈઓનો વસ્તાર વિખાઈ જાય છે. એમ એવો સમાજ છે, કેટલાયને મનમાં આંટીયું પડી ગઈ છે ને નિવીણ વિખેદ સમાજ થઈ ગયો છે. એટલે આવી આંટીયું હોય તો કાઢી નાખજો બાપ, કોઈની વાતમાં ન આવીશો. એક બાપુનો તમને આદેશ છે.
આ ડીંગળ ભાષામાં વાત આલે છે બાપ, આનું કોઈ ભણતર ન હોય, કારણ કે હું ખુદ જ અભણ છું. જરીક સમજો, ગામમાં ભાગશાળી કરોડ 2 કરોડનું મંદિર બનાવી દીધું હોય અને પૂજારી બિચારો એકલો ધૂપેડા ફેરવતો હોય, 50 દાણા બહાર ઉપાડા લેતા હોય મોબાઈલના, પણ કોઈ મંદિરમાં નથી જતું. પછી તમે એમ કહો અમારા કામ બગડે, પણ ક્યાંથી બગડે? કારણ કે તમે હાંજ હવાર કોઈ દી મંદિરે ગયા નથી. માજા ગયા હોય તો તમારી પ્રાર્થના સાંભળે ને. જોવો, હું ઘણી જગ્યાએ જોઉં છું, તમે બધા જ આવશો બહાર, હું ખૂબ રાજી છું, દેવ દેવસ્થાનના દર્શન કરો, પણ તમે ઈ કરો છો શું ઈ પેલા જોવો, ત્યાં જઈને જોવો છો શું? તમે મોજ માનવા જ આવશો, ભલે ભગવાને દીધું માનો મોજ, પણ મોજ માનવાની અહીંયા માંદાય દેવસ્થાને જાઓ ત્યાં ક્યાંક જાણો, ક્યાંક અભ્યાસ કરો. કારણ આ બધું કેવું છે ખબર છે? હું કાયમ માટે કહું છું કે આંધળો વણે ને વાસડો સાવે, આ એના જેવું છે. પણ આતર્મુખ થાવ, અભ્યાસ કરો, મોગલ ધામે આવો તો જુઓ. આ કોઈને ખબર જ નથી પડતી આવે એટલે કોઈ, કારણ કે એના મોબાઈલમાં જ એટલા એટલા આયા તમે કઈ મોબાઈલ કાઢવા ન દે, એ નથી જોતા કે આમાં શું શું લખેલું છે ને શું શું આદેશ છે બાપુના, તો છે જ નહીં. તમારી સામે સૂત્રો હાલે છે પણ એમાં નથી ધ્યાન, ધ્યાન મોબાઈલમાં છે. એટલે એ તમારા કામ હંમેશા બગડવાના છે. કેવા આવે છે માણસો, આપણે એમ થાય ધન્ય છે, એવા પરિવારો આવે છે કે 5-5 લાખના મોબાઈલ હોય, પણ એ મોબાઈલ એની ગાડીમાં હોય. આવી નિરાંતથી માના દર્શન પ્રાર્થનામાં સાંભળે છે. કોઈ નાવા ધોવાથી અપવાસ કરવાથી ભલે કરતા મુબારક છે, પણ પ્રાર્થના જ માં સાંભળે. માં કોઈ રહેવા નથી દીધી ઘરની માજે. હવારમાં જાગો એ તો તમે બોલતા નથી, ઉઠો. પેઢી ઉઠી ગઈ ને એને ઉઠામણું કહેવાય. જાગો, માં શબ્દ બોલો, તમારા માં ધરતીને પગે લાગો, તમારા પૂર્વજનોના જે ઘરમાં ફોટા છે એને પગે લાગો. ઉઠ અપાદરા હવાર હવાર શબ્દો શું બોલો? ઉઠો, પૂરું થઈ ગયું. કારણ કે શબ્દ બ્રહ્મ છે. જે સવારમાં આપણે જાગી અને દાંતણ પાણી, હવે તો દાંતણ પાણીના ભૂહડિયા વળી ગયા છે, હવે તો લાલા શું કહે પ્લાસ્ટિકના ઓલા આવી ગયા છે.
આ નડે છે, આ ખૂબ હાનિકાર છે. દાંતણ વૈયા ગયા, ધંધો ભાંગી ગયો બિચારાઓનો, માણસોનો. કોણ દાંતણ કરતા છે? કદાચ કોઈ દાંતણ હતા. કયા બાવળના દાંતણ હતા? દેશી બાવળ જેને કહેવાય. આ બાવળ ને ગાંડો બાવળ તો બહારનું બી ખોઈ દીધું છે, ભારતમાં હતું જ નહીં. આ 70-80 વર્ષ પહેલા ખોઈ દીધી છે ભારતમાં. આ બાવળ જ નતો, સમજી લેજો. એ બાવળ એને દેશી બાવળ કહેતા. એ દેશી બાવળના દાંતણ હજી કરે છે ભાગશાળી. લીમડાના દાંતણ હતા, વડવાઈના દાંતણ હતા, કોઈ દી દાંત હલતા નહીં માણસના. હવે આ ક્યાં રહેવા દીધું? સવારમાં ઉઠતા લોટા જ નાખો તમે મોઢામાં, ઓલા પ્લાસ્ટિક નાખો મોઢામાં, આમ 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 કરતા હોય. મોઢે ઓલા ફી ભેણ કે ભેંસ ઓગાળતી હોય, ફીણના ફોહા, એવા ફોહા ને પાછો બોલતો હોય, માલા હાથે ગલમ પાણી કરી નાખજે, પણ તું દાંતણ તો કરી લે. એમ આ જરીક સમજો, ભારતની સંસ્કૃતિ મોટા મોટી જેને કહેવાય કે હાનિ લાગી રહી છે. જાગો શબ્દો. હું ખૂબ રાજી થાઉં છું, તમે આ બધું જે ગાયોની વાતો કરે છે બહુ રાજી થાઉં છું. પણ આ દેશમાં 140 કરોડની વસ્તી છે. ભાઈ 140 ને હું અભણ છું કે ઓછી છે કે વધારે? હા વાંધો નહીં, હોય જરીક કહેજો. 140. તમે વિચાર કરો, તમારી ઘરે એક એક ગા રાખો તો આ ગાયું જે ખાટકી વાડે જાય છે ને કપાવા, એ કોઈ દી ન જાય. એમ જાગૃત આપણે થવાની જરૂર છે. સમજી ગયા ને તમે? લુગડાને લુગડું તૂટી જાય ને તો થીગડું મરાય, પણ આભ તૂટ્યો ને એને થીગડું ન લાગે. એમ આપણે જાગૃત થવાનું છે. કૂતરા રજા દઈ દો ને એક એક ઘરે ગા રાખો, એમાં હું પણ આવી જાઉં છું. જે દેશના જાંબાજો રાક્ષસોને જેને કહેવાય કે વીંધી નાખે છે, આતંકીઓને ખાત્મો બોલાવી રહ્યા છે, એને સાથ આપો. 140 કરોડની વસ્તી છે, પણ ઘર દીઠ તમે રોજનો એક એક રૂપિયો તમે કાઢો તો 140 કરોડની વસ્તી છે, રૂપિયો કેટલો થયો? આ દેશને કેટલો કામ આવે રૂપિયો? આ દેશના જે યોદ્ધા છે એને હથિયાર લેવા માટે ઈ ઇમ્પોર્ટેડ જેને કહેવાય કે એવી જેને કહેવાય હથિયારો આવે છે, બંદૂકો આવે છે, રાઇફલો આવે છે કે 5-5 કિલોમીટરમાંથી દુશ્મનને ઉડાડી નાખે છે, તો એ રૂપિયો કેટલો કામ આવે? હું અભણ છું ભાઈઓ, કેટલો રોજનો રૂપિયો થયો? અથવા દેશ માટે કોઈ વીર ગતિને પામી ગયો હોય યોદ્ધો, તો એના પરિવારમાં એની ઘરવાળીને હું નથી કહેતો, એને વીરાંગના કહું છું. શહીદ શબ્દ મારી આગળ નથી, વીરગતિ. દેશ માટે જે વીરગતિ પામી ગયા છે ને એના ઘરનો ઘરવાળીને વીરાંગના કહી છે અમે. એના બદલાને દીકરા હોય દીકરી હોય તો કેટલો રૂપિયો કામ આવે છે. મોબાઈલમાં તમે ભલે ઉપાડા લીધા છે, લેતા રહ્યો, પણ તમે જે બેલેન્સ પુરાવો છો મોબાઈલમાં, એવા લુગડા પહેરો છો, ખૂબ પહેરો, હું ખૂબ રાજી છું, પણ ખાલી એક એક રૂપિયો રોજનો જો તમે કાઢો તો આ દેશની માલકો કોઈની માની ઓકાત નથી ભારતની સામે કોઈ મીટ માંડી શકે, ઓકાત નથી કોઈની. પણ થાકી ગયો છે દેશ, થાકી ગયો છે. કારણ વાત મૂકવાના ઠેકાણા નથી, રૂપિયા મૂકવાના ઠેકાણા છે, હોના મૂકવાના છે, પણ રૂપિયા મૂકી શકો તમે, પણ વાત મૂકવાના ઠેકાણા ક્યાં નથી. અંતરની ઊંડાણ ની કેને જઈને કરવી વાત, આ નથી રહેવા દીધું. જરીક સમજો બાપ, તમારી પાસે સંપત્તિ છે, હાચવી રાખો, જ્યાં ત્યાં કોઈને આપો નહીં. કાયદેસરનો આ ધંધો છે. અને બીમાર થાવ ને ભાઈ તો દવાખાને વ્યા જાજો, કારણ કે દવા અને દુવા બે, પણ આ પાખંડીના પેટના પાયે ન જાય, તમે બરબાદ થઈ જશો. એક નંબર. અને બીજું, આમ માં કરે, આપે આય અને માગે બાય, આમ કરો વાળી છે, આમ કરે. તમે રૂપિયા દિયો છો ને એ ગુનેગાર બનો છો. અરે કોઈ ગરીબ ઘરની દીકરીનું કન્યાદાન લ્યો, કોઈને ફીના પૈસા આપો, કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ, અને દાન કરી અને કોઈ દિવસ વાગતા નહીં કે ભરવાળી કોઈને માફ નથી કરતી બાપ. તો માની કૃપા છે, આ પરિવાર નાગાજણ આપવા આવી ગયા છે. અને કોઈ ધૂણવાનું આવતું હોય બેટા બહાર વ્યા જાજો, કારણ કે અહીંયા સખત મનાય છે કામમાં ધૂણો. અને આરતી પૂરણ થયા પછી બધા પ્રસાદી લઈ જાજો બાપ. અપવાસ હોય પાપ લાગે મને આપજો, પણ પ્રસાદી લીધા વિના જાશો નહીં. અમારી કોઈ ઓકાત નથી અમે તમને જમાડી શકીએ. જમાડવા વાળી તો મા mogal છે. અને આરતી બહુ મર્યાદા વાળી છે. બેહો અને શાંતિ આરતી લ્યો, પછી અડધી આરતી ઊભા ન થશો ને અત્યારથી નીકળી જાજો. એમ આ બધી સમયની મર્યાદા છે. બાપ ગીતાને રજૂ કરો બેટા. બોલ mogal માતની.